નમસ્કાર મિત્રો, સમયની સાથે પરિવર્તન હંમેશા સંસારનો નિયમ રહ્યો છે અને આપણે ઘણી વખત જોઈએ છીએ કે પરિવર્તન થાય જ છે અને પરિવર્તન કરવું અનિવાર્ય છે. હાલમાં જ હમણાં સોશિયલ મીડિયામાં એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે સામાજિક બંધાઓ જે ભૂતકાળમાં આપણા વડીલોએ કર્યા હતા, જેના ઘણા બંધાઓ આપણે પાલન કર્યું છે, ઘણા બંધાઓ આપણે તોડી નાખ્યા છે. તો અત્યારના આગેવાનો અને યુવાનો એ વિષય ઉપર એક લાંબી ચર્ચા કરી અવારનવાર મિટિંગો કરી રહ્યા છે અને આવનાર ભવિષ્યમાં એક સારું આયોજન કરી સમાજને રિવાજ અને કુરિવાજનો તફાવત સમજાવ્યા બાદ તેમાંથી કયા રિવાજનો અમલ કરવો અને કયા રિવાજને બંધ કરવો એના માટેની માહિતીગાર સમાજને કરવાના છે. તો આપ જે લોકો ઘરે બેઠા છો, જે લોકો આ મિટિંગ સ્થળ સુધી નથી પહોંચ્યા અથવા જે લોકો ત્યાં બંધારણ સભામાં નથી પહોંચી શક્યા, તો આપના પણ કોઈ સવાલ હશે, આપને પણ કોઈ નડતો રિવાજ હશે અથવા આપને પણ એવું હશે કે આ રિવાજ ચાલુ રખાય, આ રિવાજ બંધ કરાય, તો આમાંથી કોઈ એક રિવાજ તમે બંધ કે ચાલુ કરવા માંગતા હોય તો તમે અમને કમેન્ટ કરીને જણાવી શકો. અમે તમારા પ્રશ્નો તમારા નામ સાથે આ બંધારણ કમિટીના મેમ્બરને પૂછીશું અને તેના યોગ્ય જવાબ જાણવાનો પ્રયત્ન કરીશું. આપના સવાલ અમને નીચે કમેન્ટ બોક્સમાં લખી મોકલો, જેથી કરી તમારા નામ જોગ અમે સવાલ પૂછી અને જવાબ આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ. એ જ વિષય સાથે ફરી મળીશું.